સબસ્ક્રાઇબ કરજો શ્રી હરિલીલા યુટ્યુબ ચેનલને. વિડીયોને લાઇક કરી, કમેન્ટ કરી, બેલ આઇકન દબાવજો નોટિફિકેશન માટે. જય સ્વામિનારાયણ. તારીખ છવ્વીસ નવેમ્બર બે હજાર ચોવીસને મંગળવારના રોજ કારતક માસની વદ પક્ષની ઉત્પત્તિ નામની એકાદશી આવે છે. ભક્તો, આ એકાદશીનો વિધિ શું છે, આ એકાદશીના દિવસે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ, તેમજ આ એકાદશી કરવાથી કેવા પ્રકારના ફળની પ્રાપ્તિ થાય છે, તેમજ તેની મહાત્મય કથા શું છે, તે સર્વેની આવો આપણે માહિતી મેળવીએ. કારતક માસમાં આવતી વદ પક્ષમાં આવતી ઉત્પત્તિ એકાદશીના દિવસે સવારના પહોરમાં નાહી ધોઈ પરવારી ભગવાન સમક્ષ દીવો કરી અને એકાદશીની શરૂઆત કરવાની હોય છે. આ એકાદશીના દિવસે સંપૂર્ણ નિર્જળા આહાર ઉપવાસ કરવાનો હોય છે, પરંતુ જે અશક્ત હોય તે ફળનો આહાર કરીને પણ આ એકાદશી કરી શકે છે. આ એકાદશીના દિવસે બપોરની નિદ્રાનો ત્યાગ કરવાનો હોય છે અને દિવસ દરમિયાન બને તેટલું ભગવાનનું નામ સ્મરણ અને ભજન ભક્તિ કરવાની હોય છે. આ એકાદશીના દિવસે જાગરણ કરીને ભગવાનને પ્રસન્ન કરવાના હોય છે. તેમજ આ એકાદશીની જે મહાત્મય કથા છે તે સાંભળવાથી પણ આપણને અનંત ગણા ફળની પ્રાપ્તિ થાય છે. ભક્તો, આ ઉપરાંત એકાદશીના બીજા દિવસે એટલે કે બારમીના દિવસે સવારના પહોરમાં ઉઠી નાહી ધોઈ પરવારી ભગવાન સમક્ષ પારણા કરી બ્રાહ્મણને યથાશક્તિ દાન દક્ષિણા આપીને આ એકાદશીની વિધિ પૂર્ણ કરવામાં આવે છે અને એકાદશીની સમાપ્તિ કરવામાં આવે છે. ભક્તો, આવો આપણે સાંભળીએ ઉત્પત્તિ એકાદશીની મહાત્મય કથા. સૂત પૌરાણિક બોલ્યા કે હે શૌનકાદિક ઋષિઓ, પૂર્વે શ્રી કૃષ્ણએ પ્રીતિથી ઉત્તમ વિધિવાળું જેનું મહાત્મય વિસ્તારથી કહ્યું છે તે એકાદશી વ્રતની ઉત્પત્તિનું મહાત્મય હે ઉત્તમ બ્રાહ્મણો, જે સાંભળે છે તે અનેક વૈભવો ભોગવીને અંતે વિષ્ણુના લોકમાં જાય છે. ત્યારે અર્જુને પૂછ્યું કે હે પ્રભુ, ઉપવાસનું, નક્ત ભોજનનું અને એકવાર ભોજન કરવાથી કેટલું પુણ્ય છે તથા તેનો સો વિધિ છે તે પણ તમે મને સઘળું કહો. ત્યારે શ્રી કૃષ્ણ બોલ્યા કે હે પાર્થ, હેમંત ઋતુ બેસતા જ શુભ એવા કારતક માસના કૃષ્ણ પક્ષની એકાદશીના દિવસે ઉપવાસ કરવો. તે ઉપવાસ કરવાનો વિધિ આ પ્રમાણે કહું છું. પ્રથમ દસમના દિવસે દાંતણ આદિ ક્રિયા કરીને તે દિવસે નક્ત ભોજન કરવું. તેનો વિધિ એક દિવસના આઠમા ભાગની અંદર સૂર્યના આથમવા ટાણે જે ભોજન કરવામાં આવે તેનું નામ નક્ત જાણવું. પણ રાત્રિએ જે ભોજન કરવું તે નક્ત ભોજન ગણાય નહીં. માટે દસમના દિવસે નક્ત ભોજન કરી એકાદશીના દિવસે પ્રાતકાળમાં નિયમવાન થઈને સંકલ્પ કરવો. હે કુંતીના પુત્ર, મધ્યાહન સમયે સાવધાનપણે સ્નાન કરી પવિત્ર થવું. નદીમાં, તળાવમાં અથવા વાવમાં નાહવું તેમજ નદીમાં નાહવું તે શ્રેષ્ઠ, તળાવમાં નાહવું તે મધ્યમ અને વાવમાં નાહવું તે કનિષ્ઠ જાણવું. એ રીતે શાસ્ત્રમાં નહાવાનું કહ્યું છે. ત્યારબાદ ઘરે આવી ભક્તિયુક્ત મન વડે ધૂપ, દીપ, નૈવેદ્ય વગેરેથી આદર સહિત વિષ્ણુની પૂજા કરવી. ત્યારબાદ શ્રી કૃષ્ણએ કહ્યું કે હે કુંતીના પુત્ર અર્જુન, આગળ સત્યયુગમાં અતિ અદ્ભુત, મહાભયંકર અને સર્વદેવોને ભય કરનાર મુરુ નામે દાનવ હતો. તેણે આદિદેવ પુરંદર એવા ઇન્દ્રને જીત્યો હતો. વળી હે પાંડુના પુત્ર, અતિ ઉગ્ર એવા તેણે બાર સૂર્યો, આઠ વસુઓ, બ્રહ્મા, વાયુ, અગ્નિ તથા અન્ય દેવતાઓને જીત્યા હતા. આ સઘળી બાબત ઇન્દ્રએ શંકરને કહીને કહ્યું કે અમે સર્વલોકથી ભ્રષ્ટ થઈને આ પૃથ્વી તળમાં ફરીએ છીએ, માટે હે દેવોના દેવ, દેવતાઓની શી ગતિ થશે? ત્યારે ઈશ્વર બોલ્યા કે હે દેવતાઓમાં શ્રેષ્ઠ ઇન્દ્ર, જ્યાં રક્ષા કરનારાઓમાં ઉત્તમ, બચાવવામાં તત્પર જગતના નાથ ગરુડધ્વજ કૃષ્ણ છે ત્યાં જાઓ. હે અર્જુન, આવું ઈશ્વરનું બોલવું સાંભળીને મોટા મનવાળો દેવોનો રાજા ઇન્દ્ર સર્વે દેવો સહિત જ્યાં જગતના નાથ વિષ્ણુદેવ પોઢ્યા હતા ત્યાં ગયો. અને ત્યાં આગળ ઇન્દ્રએ વિષ્ણુ ભગવાન સમક્ષ સ્તુતિ કરીને વિષ્ણુ ભગવાનની આરાધના કરી. આવું ઇન્દ્રનું કહેવું સાંભળીને વિષ્ણુ ભગવાન વચન કહેવા લાગ્યા કે હે દેવતાઓને જીતી લીધા છે એવો મોટી માયાવાળો દૈત્ય કોણ છે? તેનું રહેવાનું ઠેકાણું ક્યાં છે અને તેનું નામ શું છે? તેમાં કેટલું બળ છે અને તેનો આશ્રય આપનારો કોણ છે? હે ઇન્દ્ર, આ સઘળું તું નિર્ભય થઈને મને કહે. ત્યારે ઇન્દ્ર બોલ્યા કે હે દેવ, હે દેવોના ઈશ અને ભક્તની ઉપર કૃપા કરનારા હે ભગવાન, પૂર્વે બ્રાહ્મણના વંશમાં ઉત્પન્ન થયેલો અતિ ઉગ્ર, દેવોને મારનારો નાડી જંગ તે નામનો દૈત્ય હતો. તે નાડી જરૂનો અતિ પ્રખ્યાત મુરુ નામે મોટો પુત્ર દૈત્ય છે. તે મુરુ દૈત્યની અતિ ઉત્તમ ચંદ્રાવતી નામની મોટી નગરી છે. તે નગરીમાં વસનારા દુષ્ટ મનવાળા પરાક્રમી મુરુએ જગતને જીતી લઈ દેવોને પણ સ્વર્ગમાંથી કાઢી મૂકીને પોતાની સ્વાધીન્યમાં રાખ્યા છે. એવું તે ઇન્દ્રનું બોલવું સાંભળીને કોપાયમાન થયેલા વિષ્ણુ બોલ્યા કે હે દેવોના દેવ ઇન્દ્ર, હું તે મહાબળવાન શત્રુને હણીશ, માટે તમે મહાબળવાન સર્વ દેવતાઓ એકઠા થઈને ચંદ્રાવતીમાં જાઓ. આ પ્રમાણે વિષ્ણુએ કહ્યું એટલે તે સર્વે દેવો વિષ્ણુને આગળ કરીને તેમની પાછળ ચાલ્યા. મારવાના દિવ્ય હથવારીઓ ધારણ કરેલા દેવોએ સંખ્યા વગરના હજારો દાનવો સાથે ગર્જના કરતા દૈત્યોના અધિપતિ મુરુ દૈત્યને દીઠો. તે વખતે અસુરોએ દેવતાઓને પોતાના હાથથી જ મારવા માંડ્યા. તેથી દેવતાઓ યુદ્ધનો ત્યાગ કરીને દસે દિશાઓમાં ભાગી ગયા. તે વખતે યુદ્ધમાં ઊભા થયેલા વિષ્ણુએ જોઈને ક્રોધ પામેલા દાનવો હાથમાં જુદા જુદા આયુધો લઈને દોડ્યા. તેઓને દોડતા આવતા જોઈને શંખ, ચક્ર અને ગદાને ધારણ કરનારા વિષ્ણુએ ઝેરી સર્પોને જેવા બાણોથી દૈત્યોના સર્વે શરીરોને વીંધી નાખ્યા. એ રીતે વિષ્ણુએ હરણેલા સેંકડો દાનવો નાશ પામ્યા, પણ માત્ર એકાંગ નામનો દાનવ ઊભો રહીને વારંવાર લડવા લાગ્યો. તેણે દેવોના હજારો વર્ષ સુધી ભગવાન સાથે બાહુ યુદ્ધ કર્યું. તેથી થાકેલા ભગવાન બદ્રિકાશ્રમમાં ગયા. ત્યાં હેમવતી નામની અતિ શોભિત ગુફા છે. તેમાં સુવાસારૂપ મહાયોગી જગતના પતિ તેમાં પેઠા. હે અર્જુન, જે બાર યોજન લાંબી અને એક દ્વારવાળી હતી, તેમાં હે પાંડવ, તે જ મોટા યુદ્ધથી થાકેલો અને ભયથી બીથી એવો હું સૂતો તેમાં સંશય નથી, પણ મારી પાછળ લાગેલો તે દાનવ તે ગુફામાં પેઠો. ત્યાં મને સૂતેલો જોઈને તે દાનવ હૃદયમાં વિચારવા લાગ્યો કે હું દાનવોને ક્ષય કરનારા આ હરિનો હું નાશ કરીશ. અતિ દુષ્ટ બુદ્ધિવાળા તે દાનવોનો આવો નિશ્ચય જાણીને મોટી કાંતિવાળી એક કન્યા મારા અંગોમાંથી ઉત્પન્ન થઈ. હે પાંડવ, દેવતાએ આયુધોવાળું અને યુદ્ધને માટે ઊભેલી તે દેવીને દાનવોના પતિ મુરુએ જોઈ. તે દિવ્ય સ્ત્રીએ માંગેલું યુદ્ધ તેણે ઈચ્છ્યું અને સ્ત્રીએ તેની સાથે નિત્ય યુદ્ધ કરવા માંડ્યું. તે કન્યાને યુદ્ધ કરતી જોઈ આ વ્રજ સરખો મહાભયંકર પ્રહાર કરનારી કન્યાને કોણે નિર્માણ કરી હશે? આવું કહી વિસ્મય પામેલા એ દાનવોના અધિપતિએ તે કન્યાની સાથે યુદ્ધ કર્યું. તે પછી તે મોટી દેવીએ ઉતાવળથી સર્વે શસ્ત્રો કાપી બળવાન દાનવને ક્ષણવારમાં રથથી સહિત કર્યો અને તે દેવીએ મોટા વેગથી દોડતા અને હાથરૂપ આયુધવાળા દાનવને હાથના તળિયામાંથી હૃદય ઉપર પ્રહાર કરીને નીચે પાડ્યો અને પાછા આવતા દાનવનું માથું ક્રોધથી તલવાર મારીને ક્ષણવારમાં કાપી નાખ્યું અને તે જળહળતા માથાને પૃથ્વી ઉપર તોડી પાડ્યું. એ રીતે માથું કપાયાથી તે દૈત્ય યમના લોકમાં ગયો અને બાકી રહેલા ભયથી પીડાતા હીનશત્રુઓ પાતાળમાં પેસી ગયા. તે સમયે જગતના પતિ વિષ્ણુદેવ જાગ્રત થયા. તેણે પોતાની આગળ અસુરને મરેલો દીઠો અને બે હાથ જોડી નમ્ર થયેલી ઊભી કન્યાને દીઠી. તેને જોઈને વિષ્ણુના નેત્રો આશ્ચર્યથી ઉઘડી ગયા અને તે બોલ્યા, આ દુષ્ટ મનવાળા દાનવને યુદ્ધમાં કોણે હણ્યો? જે દાનવને ગાંધર્વો સહિત ઇન્દ્ર સહિત, મદગણો સહિત, નાગો સહિત અને લોકપાળો સહિત દેવોને રમત માત્રથી જીતેલા હતા. વળી જેણે જીતેલો હું આ ગુફામાં ભયભીત થઈને અને શ્રમિત થઈને સૂતો હતો. એ વખતે કન્યા બોલી કે હે પ્રભુ, તમારા અંશથી ઉત્પન્ન થઈ મેં આ દૈત્યને હણ્યો છે. હે હરિ, આ દૈત્ય તમને પોઢેલા જોઈને હણવા તૈયાર થયો. આ રીતે ત્રણ લોકના શત્રુને ઉદ્યોગને જાણી તે દુષ્ટ મનવાળાને હણીને દેવતાઓને નિર્ભય કર્યા. સર્વે શત્રુઓનો ભય આપનારી હું તમારી જ મોટી શક્તિ છું. ત્રણેય લોકની રક્ષા કરવા માટે લોકોને ભય દેનારા દૈત્યને હણ્યો. હે પ્રભુ, દાનવને હણેલો જોઈ તમને શું આશ્ચર્ય થયું છે તે કહો. ત્યારે શ્રી ભગવાન બોલ્યા કે હે પાપ રહિતા, આ દાનવોના અધિપતિને હણવાથી તમે મને સંતોષ્યો છે. દેવો પણ સંતોષ પામ્યા છે, પોષણ પામ્યા છે અને આનંદ થયો છે. હે દોષરહિત કન્યા, તમે ત્રણેય લોકમાં દેવોને જે આનંદ કર્યો તેથી હું તમારી બાબતમાં પ્રસન્ન થયો છું. માટે હે સારા વ્રતવાળી, વર માગો. દેવોને પણ જે દુર્લભ હશે તે હું તમને આપીશ, એમાં સંદેહ નથી. ત્યારે કન્યા બોલી કે હે દેવ, તમે મને પ્રસન્ન થયા હો અને જો મને વર દેવો હોય તો હું ઉપવાસ કરવાથી જે પુણ્ય થાય છે તેનું અડધું પુણ્ય નક્ત ભોજન કરવાથી થાય છે અને જે એક વખત ભોજન કરે તેનું તેનું અડધું પુણ્ય થાય છે. માટે આ દિવસે જે ઇન્દ્રિયોને જીતી ભક્તિથી વ્રત કરે અને ઉપવાસ કરે, ઇન્દ્રિયોને જીતનાર મનુષ્ય વિષ્ણુના સ્થાનને પામી કોટી કલ્પ સુધી જ્યાં જ્યાં સુખોને ભોગવે છે. હે ભગવાન, તમારી પ્રસન્નતાથી આ મારું ધારેલું થાઓ. હે વિષ્ણુ, જે મનુષ્ય મારે દિવસે ઉપવાસ, નક્ત ભોજન કે એક વખત ભોજન કરે છે તેને ધર્મ, ધન તથા મોક્ષ આપો. ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા કે હે કલ્યાણી, તમે જે કહો છો તે સઘળું થશે. આવું પ્રભુનું વચન સાંભળી એકાદશી તિથિ હર્ષ તથા સંતોષ પામી. હે કુંતીના પુત્ર, જે લોકો આ એકાદશી કરશે તેના શત્રુને હણીશ અને ઉત્તમ ગતિ આપીશ. બીજા પણ જેઓ એકાદશીનું મોટું વ્રત કરશે તેઓના વિઘ્નોને હરીશ અને સર્વ સિદ્ધિ આપીશ. માટે જે મનુષ્ય ભગવાનમાં પરાયણ થઈને દિવસ રાત્રિ ભગવાનના ભક્તના મુખથી ભગવાન વિષ્ણુની પરમ મંગળમય કથા સાંભળે છે તેને અશ્વમેઘ યજ્ઞનું જે પુણ્ય છે તે પુણ્ય અવશ્ય મળે છે અને પોતાના કરોડ કુળોની સાથે તે વિષ્ણુલોકમાં પૂજાય છે. જે મનુષ્યો એકાદશીના મહાત્મ્યને અથવા તો તેના એક પદને સાંભળે છે તેને બ્રહ્મહત્યા વગેરે પાપ નાશ પામે છે, તેમાં સંદેહ નથી. હે અર્જુન, વિષ્ણુના ધર્મ સમાન બીજો કોઈ ધર્મ નથી. તે ધર્મ ગીતાજી વડે મેં તને જેમ સ્પષ્ટ કહી બતાવેલ છે તેમ શ્રી કૃષ્ણને પ્રસન્ન કરનારું આ એકાદશી સરખું બીજું કોઈ વ્રત નથી.
તે રીતે કૃષ્ણ અર્જુનના સંવાદમાં કાર્તકી મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી સંપૂર્ણ થાય છે. આમ ભક્તો, આ એકાદશીના દિવસે જે આ મહાત્મય કથા સાંભળશે તેને એકાદશીનું અનંત ગણું ફળ મળશે. અને હા ભક્તો, એકાદશીના દિવસે બને તેટલું ભગવાનમાં ભજન કરવું. દસ ઇન્દ્રિયો અને એક મન, એમ અગિયાર ઇન્દ્રિયોને ભગવાનમાં જોડી રાખવી. તો આવો ભક્તો, આપણે સૌ ભેગા મળી ઉત્પત્તિ નામની એકાદશી કરી ભગવાનની પ્રસન્નતા મેળવી સર્વ મનોકામના પૂર્ણ કરી. ભક્તો, આજનો વીડિયો અમે સમાપ્ત કરીએ છીએ. સર્વે હરિભક્તોને અમારા ઘણા હેતથી જય સ્વામિનારાયણ.